ખેડૂતો માટે હાઈકોર્ટનો મહત્વનો ચુકાદો. રાજ્ય સરકારના નિયમ મુજબ સ્થાનિક કલેક્ટરે શરત ભંગના કારણે એક ખેડૂતની જમીનને સરકાર હસ્તક કરવા સુઓ મોટો કાર્યવાહી કરી હતી. બાદમાં ખેડૂતોએ હાઈકોર્ટમાં અરજી કરતા હાઈકોર્ટના સિંગલ જજે ખેડૂતની તરફેણમાં ચુકાદો આપતા કહ્યું છે કે કુદરતી કારણોસર કે એક્ટ ઓફ ગોડના કારણે અમુક વર્ષ ખેતી ન કરી હોય તો તે શરત ભંગ ન કહેવાય. થોડા વર્ષ બાદ ફરીથી ખેતી ચાલુ રાખનાર જમીન ખેડૂતની જ ગણાશે, તે શ્રી સરકારમાં નહીં લઈ શકાય. અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો એએસઆઈ સર્વે રિપોર્ટ અને કોર્ટના આદેશને પડકારશે. એમ્સના વડા અસદુદ્દીન ઓવૈસીએ વારાણસીમાં જ્ઞાનવાપીના વ્યાસજી ભોયરામાં પૂજા કરવાના આદેશનો વિરોધ કર્યો છે. તેમણે કહ્યું છે કે અમે કોર્ટના આદેશ અને એએસઆઈ સર્વે રિપોર્ટનો હાઈકોર્ટમાં પડકારીશું. કોર્ટે એકત્રીસ જાન્યુઆરીએ આપેલો આદેશ યોગ્ય નથી. કોઈ પણ કારણ વગર આદેશ આપવામાં આવ્યો હતો. અમને અપીલ કરવાનો સમય પણ આપવામાં આવ્યો ન હતો. તમે જ્યાં ખોદશો ત્યાં તમને કંઈક મળશે. તો ચાલો મિત્રો, ફરીથી દેશ અને દુનિયાના સુપરફાસ્ટ સમાચાર લઈને મળતા રહીશો. ત્યાં સુધી અમને રજા આપશો. નમસ્તે.